ભગવાન કૃષ્ણએ પાંડવોને આગળ મોકલ્યા અને પાંચ પ્રકારના ધર્મોની ચર્ચા થઈ. દાન ધર્માન, રાજ્ય ધર્માન, મોક્ષ ધર્માન વિભાગશ. દાન ધર્મ આપ્યો, રાજાઓનો ધર્મ આપ્યો, મોક્ષ ધર્મની વ્યાખ્યા કરી, સ્ત્રી ધર્મ આપ્યો અને ભગવત ધર્મ આપ્યો. આ પાંચ પ્રકારના ધર્મોની ધર્મરાજની સાથે વાતો થઈ અને પછી ભગવાન સામે આવ્યા. જેવા પરમાત્મા સામે આવ્યા એટલે બધા મહાપુરુષો જય જયકાર કરવા લાગ્યા. બધાને એમ કે બસ હવે પ્રભુ દર્શન થશે એટલે ભીષ્મ પોતાના પ્રાણને છોડી દેશે. આપણે ત્યાં બે મત છે. ઘણા મહાપુરુષો એમ કહે છે કે મોતનું મુહૂર્ત જોતા હતા ભીષ્મ. સૂર્ય દક્ષિણના છે, એ જ્યાં સુધી ઉત્તરના ઉત્તરાયણ ના આવે ત્યાં સુધી પ્રાણ નહીં છોડવું. આ એક મત. પણ એક બીજો મત છે, જ્યાં સુધી krishna નહીં આવે મારી સામે ત્યાં સુધી હું પ્રાણ નહીં છોડું. આ બીજો મત છે. આજ પરમાત્મા આવ્યા અને જેવા પરમાત્મા આવ્યા એટલે મહાપુરુષોને થયું હવે પ્રાણ નીકળી જવાનો, એટલે જય જયકાર કરવા લાગ્યા. પણ એવું બન્યું નહીં. ભીષ્મએ પરમાત્માને કહ્યું, પ્રભુ ઠહેરો. ભગવાને કીધું બોલો. બોલે ભગવાન, મેં સાંભળ્યું છે કે મૃત્યુ વખતે જેને કષ્ટ પડે એનું જીવન પાપમાં ગયું હોય છે. મેં મારા જીવનમાં કયું પાપ કર્યું જે પાપના આધારે મને આટલું બધું કષ્ટ પડ્યું છે? માંસના લોચા નીચે વહી ગયા, લોહી રુધિર વહી ગયું. આ કયું કર્મ છે મારું? વાર વાર કર્મના વિષયમાં પૂછે. મહાપુરુષો કહે ભીષ્મને પોતાના શીલ અને સ્વભાવ ચારિત્રો પર કેટલી નિષ્ઠા હશે કે એણે જાહેરમાં કર્મના વિષય ઉપર પૂછ્યું છે. કેટલું નિષ્પાપ જીવન હશે. હવે ભીષ્મ સૂતા છે, ચારે બાજુ આ અનેક સંતો પણ અહીંયા છે. મહારાજ પર્વતજી, નારદજી પણ હાજર છે. ધૌમ્ય ઋષિ, ભગવાન વેદવ્યાસ, આ ભાગવતની કથા અથવા મહાભારત જેણે લખ્યું એ વ્યાસજી ત્યાં હાજર છે. આ ભાગવતની અમુક કથા, મહાભારતની અમુક કથા તો એક રનિંગ કોમેન્ટ્રી જેવી છે, કારણ કે પાત્ર ત્યાં હાજર છે લખનાર ભગવાન બાદરાયણ, બૃહદશ્વ ભરદ્વાજ, શિષ્યોની સાથે પરશુરામ, આ બધા હાજર છે. આ બધા સંતો શું કામ આવ્યા છે? મહાપુરુષોએ બહુ સુંદર કહ્યું, સંતો એટલા માટે આવ્યા છે કે સંતનું મૃત્યુ મંગળમય હોય છે, એનું દર્શન કરવા જેવું હોય છે. એટલે ભીષ્મના મૃત્યુનું દર્શન કરવા માટે ઘણા લોકો એમ કહે કે ભીષ્મના કર્મને જોવા આવ્યા છે. ભીષ્મદાદાનું જીવન થોડુંક આમ વિવાદાસ્પદ રહ્યું છે ને. કહેવાયા છે પરમ સંત, પણ જ્યારે સમય આવ્યો ત્યારે પરમાત્માની સેના સામે યુદ્ધ કર્યું છે અને કૌરવોના સાથમાં ગયા, અસત્યના સાથમાં ગયા. એટલે એના જીવનમાં પાપનું કે પુણ્યનું કયું પલડું ભારે હતું એ નક્કી કરવું. મૃત્યુ છે એ માનવના જીવનનો અરીસો છે. માણસ જીવ્યો છે કેવી રીતે મૃત્યુ ઉપરથી ખ્યાલ આવે.